ભાભર તાલુકાના રૂની ગામે રહેતા ભાવનાબેન ઠાકોર દ્વારા વડીલોપર્જિત જમીનમાં હક માટેની માંગણી. ભાભર તાલુકાના હાલે રૂની ગામે વસવાટ કરતા ભાવનાબેન do Mavjiji ઠાકોરે ગત તારીખ 29/3/2025ના રોજ ભાભર પોલીસ સ્ટેશન તેમજ ભાભર મામલતદારને અરજી કરી પોતાના પિતાને વડીલોપર્જિત મળેલ જમીનમાં પોતાના હક હિસ્સો મેળવવા લેખિત જાણ કરી ન્યાયની માંગ કરી. ભાવનાબેનના જણાવ્યા મુજબ એમના પિતા ખેડૂત ખાતેદાર માવજીજી માઘાજી ઠાકોર ભાભર તાલુકાના મોજે ગામ અબાળા ખાતા નંબર 256 સર્વે નંબર 38 દ્વારા તારીખ 28/10/2024ના અરજી કરી નોંધ નંબર 1669થી સીધી લીટીના વારસદારો નામ ખાતામાં દાખલ કરાવે. એક હરખુબેન માવજીજી ઠાકોર, બીજું વર્ષાબેન માવજીજી ઠાકોર, ત્રીજું જગદીશભાઈ માવજીજી ઠાકોર, ચોથા વિનાબેન માવજીજી ઠાકોર, પાંચમા શ્રવણકુમાર માવજીજી ઠાકોરના નામ નોંધ નંબર 1669થી તારીખ 13/12/2024થી દાખલ કરાવેલ. હકીકતમાં મારા પિતા માવજીજી માઘાજી ઠાકોરે મારું ભાવનાબેન માવજીજી ઠાકોર, હું તેની પુત્રી છું અને સીધી લીટીની વારસદાર છું, પરંતુ મારું નામ છુપાવી ખોટું સોગંદનામું કરી પેઢીનામામાં મારું નામ બાકાત રાખી અબાળા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી પાસેથી ખોટું પેઢીનામું કરાવી નોંધ નંબર 1669 મંજૂર કરાવી મારું હક છીનવી લેતા ભાભર પોલીસ તેમજ ભાભર મામલતદાર પાસે ન્યાયની માંગણી કરી છે. ખરેખર ખોટું સોગંદનામું બનાવી તલાટી જોડે સાઠગાંઠ કરી મને મારા હકથી વંચિત રાખી છે. અમારી માંગ છે કે આ નોંધ સત્વરે નામંજૂર કરી ન્યાય મળે આવી ભાભર પોલીસ તેમજ મામલતદાર સાહેબ માંગ કરી હતી.
ઠાકોર ભાવનાબેન માવજીજી મારું નામ છે અને આમાં ચાર ભાઈ બહેન છે અમે, અને આમાં ચાર નામ ચડાવે છે અને મારું નામ ગાયબ રાખ્યું છે મારા પપ્પાએ. અને જમીનમાં કાર્યવાહી મારો હક આવે છે એટલે છુપાવી રાખ્યું છે મારા પપ્પાએ. અને સોગંદનામું જૂઠું કરી આલ્યું છે તલાટી સાહેબે. એમાં મારો હકદાર આવે ને સોગંદનામું બે ચાર ભાઈ બહેનના નામ લખાવીને મારું જૂઠું નહીં ચડાવ્યું.
Bureau report Natuji Thakor, Diyodar Samachar, Banaskantha.